ગતરોજ નવસારી મહાનગરપાલિકામાં વિજલપોર ખાતે લગભગ દોઢસો જેટલી બહેનો કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસ સાથે જોડાઈ હતી એમાં કેટલીક ચેનલો એવા ન્યૂઝ ચલાવી રહી છે એમાં ભાઈ અમે તો કોઈ કોંગ્રેસમાં જોડાયા નથી અને અમે કોઈ ખેસ પહેરવવા માંગતા ન પરંતુ એ વાત સત્ય નથી કેટલીક ભારતીય જનતા પાર્ટીની બહેનોને ભેગી કરીને આ ફેક ન્યૂઝ ચલાવવામાં આવી રહ્યા છે અને એ જ વસ્તુ બિલ્લી મોરામાં પણ કરવામાં આવી હતી કે કોંગ્રેસના નેતાઓ નબળા છે ક્યાંય કોંગ્રેસ દેખાતી નથી અને બિલ્લી મોરામાં બત્રીસ ટકાથી પણ વધુ વોટો મેળવીને કોંગ્રેસ પાર્ટીને બે સીટો પણ મળી અને કેટલાક ઉમેદવારો અમે બહુ ઓછા માર્જિનથી હાર્યા છે ત્યારે હવે પછી આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી મજબૂત થઈ રહી છે નવસારી નગરપાલિકામાં પણ એ જ પરિસ્થિતિ છે કે અત્યારે મહિલાઓ તો જોડાઈ રહી છે અને કાર્યકરો પણ નવા જોડાઈ રહ્યા છે અને જે વાત અત્યારે જે ચેનલ ચલાવી રહી છે એ જ વાત એ જ ચેનલે પણ ચલાવી હતી એટલે કે લગભગ ક્યાંક ને ક્યાંક એ ચેનલ ભારતીય જનતા પાર્ટીનું કામ કરતી હોઈ શકે અથવા ભારતીય જનતા પાર્ટી તરફથી એમને કંઈક મળ્યું હોય એટલે એ વાત ચલાવી રહ્યા હોય પરંતુ ખરેખર વાસ્તવિકતા એ છે કે એ વણગંગા સોસાયટીની બહેનો અને એની આજુબાજુની બહેનો ફક્ત મણગંગા સોસાયટીની જ બહેનોની વાત અમે નથી કરી આજુબાજુની બહેનો પણ અમારી સાથે જોડાઈ છે અને આવનારા સમયમાં અમે પાંચસો થી વધુ બહેનો ઓર જોડવા જઈ રહ્યા છે નવસારીમાં અને જગ જાહેર ચોરે ને ચોટે અમે કાર્યક્રમ કરશું અને ત્યારે એક ચેનલોને અમે બોલાવીશું પણ કે ભાઈ હવે તમે આવી જાઓ અને એમના ઇન્ટરવ્યુ લો આમ માટે જો એ લોકો સાચા હોય તો ત્યાંથી બાકડાઓ ઉંચકી લેવા પડ્યા છે અને બહેનોને ધમકાવવામાં આવી છે તો કેટલીક બહેનોને ધમકાવવામાં પણ આવી છે ત્યારે અમે એ કહેવા માંગીએ છીએ કે જો તમારે કાર્યકરો જોડાયા જ ના હોય તો પછી તમારે આ સફાઈ આપવાની સીધ જરૂર છે ભાઈ તમે ચાલો ચલાવો પરંતુ એ લોકોને ક્યાંક ને ક્યાંક ડર છે દોઢસો થી વધુ મહિલાઓ જોડાય છે ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ક્યાંક ને ક્યાંક ભાજપ ગભરાયું છે એટલા માટે આ વળતો પ્રહાર કરી રહ્યા છે પરંતુ એ પ્રહારથી અમે પણ ડરવાના નથી અમારા કાર્યકરો પણ ડરવાના નથી અને જે બહેનો અમારી સાથે જોડાય છે સ્ટીલ નાવ અમારી સાથે છે અને એ અમારી સાથે રહેવાની છે અને આવનારા સમયમાં બીજી બહેનો પણ જોડાવાની છે ત્યારે નવસારીમાં ભારતીય જનતા પાર્ટી માટે અમે નવી ચોનૌતી ઊભી કરવાના છે અને આવનારા સમયમાં મજબૂતાઈથી ઇલેક્શન પણ લડવાના છે એ નક્કી છે આવી કેટલીક ચેનલો ભારતીય જનતા પાર્ટીને ચલાવવા વાળી ચેનલોથી અમે ડરવાના નથી વાસ્તવિકતા લોકોની સામે છે અને એ લોકો સારી રીતે સમજે છે